જંબુસરના મગણાદ ગામે પાણીમાં ફસાયેલા પરિવારની સંસદ સભ્ય મનસુખ વસાવા તેમજ જંબુસરના દેવકિશોર સ્વામીએ લીધી મુલાકાત. તો આવો જોઈએ એક રિપોર્ટ. મગણાદ ગામના ચોર્યાસી વીઘા વિસ્તારમાં દસથી વધુ લોકો પાણીમાં ફસાયા હતા. તમામ લોકોને મનસુખ વસાવાએ ખબર અંતર પૂછ્યા. જંબુસરના તમામ અધિકારી તેમજ રેસ્ક્યુ ટીમને સંસદ મનસુખ વસાવાએ અભિનંદન પાઠવ્યા. જંબુસર વિસ્તારમાં થયેલા ખેતીના નુકસાનને લઈને સંસદ સભ્ય વસાવાએ પીએમ નરેન્દ્ર મોદી તેમજ ગુજરાતના સીએમને રજૂઆત કરી. ખેડૂતોને નુકસાનીનું વળતર મળે તે રજૂઆત કરશે તેવું જણાવ્યું.
સાહેબ, આજે આ વિસ્તારમાં તમે મુલાકાત લીધી છે, શું ઘટના બની હતી અહીંયા?
ઉપરવાસમાં વડોદરા વિસ્તારમાં ખૂબ ભારે વરસાદના કારણે વડોદરામાં પણ ભયંકર પાણીથી તબાહી સર્જાઈ છે અને આ ઢાઢર નદીમાં પણ એ પાણી આવતા જંબુસરના મંગણાદ તથા જંબુસરના નીચાણ વિસ્તારના ગામોમાં પણ પાણી ભરાઈ ગયા છે. લોકોના ખેતરોમાં બધા પાણીમાં છે અને મંગણાદ ગામમાં પ્રોપરમાં પણ અને એની બાજુનું ફરી દસ પંદર ઘરો જે છે રોડની સાઈડ પર, ત્યાં પણ લગભગ આઠથી નવ દસ નાના બાળકો સહિત જુવાન છોકરીને નગરપાલિકાના સ્ટાફને, તાલુકા પંચાયતને, પ્રાંતની જે કચેરીના જે માણસો છે રેસ્ક્યુ કરીને એમની સહી સલામત રીતે એમને કાઢે છે. એમની આજે હું મુલાકાત લઈ રહ્યો છું. મારી સાથે અહીંયા જંબુસર વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામીજી પણ ઉપસ્થિત છે, બીજા અન્ય આગેવાનો પણ છે અને જિલ્લા વહીવટી તંત્ર તરફથી આ નગરપાલિકા અને તાલુકા પંચાયત અને પ્રાંત કચેરીના જે કર્મચારીઓ જે જહેમત ઉઠાવીને આ લોકોને સહી સલામત રીતના કાઢ્યા એના માટે હું તેમને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ કાર્યથી અહીંયા જે લોકોને બહાર કાઢ્યા છે રેસ્ક્યુ કરીને, એ લોકો પણ ખૂબ આ આ કામગીરીથી ખુશ છે.
સાહેબ, આ વિસ્તારની અંદર ઘણા ખેતરોમાં ઘણા મોટા પાયે નુકસાન છે. ખેતી વિષયમાં ખેડૂતો માટે આપ શું પ્રયત્ન કરશો?
જો આ સ્થિતિ આ સ્થિતિ વડોદરા જિલ્લા, ભરૂચ જિલ્લા અને આખા ગુજરાતના ઘણા બધા વિસ્તારની અંદર જ્યાં જ્યાં ભારે વરસાદ પડ્યો છે ત્યાં આ સ્થિતિનું નિર્માણ થયું છે. લોકોના ઘરોને નુકસાન થયું છે, ખેતીને ભયંકર રીતના નુકસાન થયું છે. અમે સરકારમાં રજૂઆત કરી છે. આજે અહીંયા ભરૂચ જિલ્લાના જંબુસર વિસ્તારમાં આજે મેં મુલાકાત લીધી છે. ગઈકાલે સ્વામીજીએ પણ આખી ટીમ સાથે બધે ફર્યા છે અને હમણાં બપોર પછી ચાર વાગ્યા પછી કરજણ વિસ્તારમાં પણ આ જ જ્યાં ભોગ બનેલા લોકો છે તેમની મુલાકાત માટે હું જઈ રહ્યો છું અને સમગ્ર રિપોર્ટ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું રજૂઆત કરવાનો છે. અને આના માટે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ આની ચિંતા વ્યક્ત કરી છે અને કેન્દ્ર સરકાર પણ શક્ય એટલું ગુજરાતને આમાં સહાયરૂપ થવાના છે.
Thank.